DNTV, a leading local news channel of Vadodara.
વીર નર્મદની જન્મ જયંતી નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વડોદરા મહાનગર સેવા સદન દ્વારા એલએન્ડટી સર્કલ, કારેલીબાગ પાસે વીર નર્મદની જન્મ જયંતી નિમિત્તે મેયર પિંકીબેન સોનીના વરદ હસ્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી, જેમાં ઉપસ્થિતિમાં સાંસ્કૃતિક સમિતિ અધ્યક્ષ વર્ષાબેન વ્યાસ, મનોજ પટેલ, શાસક પક્ષ વિસ્તારના કાઉન્સિલરો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. બેન્ડ વાજા સાથે જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. ઉપસ્થિત મહાનુભાવોએ પુષ્પાંજલિ અર્પણ કરીને ધન્યતા અનુભવી હતી.
કવિ નર્મદા શંકર, જેમનો જન્મ સુરતમાં થયો હતો. કહે છે કે અર્વાચીન યુગનો પ્રારંભ જો થયો હોય તો કવિ નર્મદા શંકરના સમયથી થયો. પુનર્લગ્નના વાતો કરનારનો પડછાયો પણ નહીં લેનાર, એ સમાજના એ સમયમાં ક્રાંતિનો વિચાર લાવનાર કવિ નર્મદ જ હતા. અત્યારનો યુવાન જે કરવા માટે 100 વખત વિચારે તે કવિ નર્મદે આજથી 100 વર્ષ પહેલાં કરી બતાવ્યું હતું. દાંડિયો પત્ર દ્વારા તેમણે સમાજના ભલભલા ચમરબંધીની અંતરંગ વાતો બેધડક રીતે લોકો સમક્ષ દાંડિયો પત્ર લખીને રજૂ કરી હતી. કવિ નર્મદ જે ખરા અર્થમાં કવિતા, જેમાં કવિતા આપણે જનરલી કવિતા રાસ, છંદ, પ્રાસ વગેરે દ્વારા કવિતાને આકલન કરતા હોય છે, પરંતુ તેમના દ્વારા હૃદયના ભાવો, સ્નેહ અને લાગણીને રજૂ કરતી કવિતા ખરા અર્થમાં ખરી કવિતા તો હૃદયમાંથી નીકળતી હોય છે. એવો વિચાર પણ જો સાહિત્યની દુનિયામાં કોઈકે આપ્યો હોય ને તો એ આપણા કવિ નર્મદ હતા. વડોદરા મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે કવિ નર્મદજીના જન્મજયંતિ પર આ રીતે પુષ્પાંજલિનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. આ કાર્યક્રમમાં અમારી સાથે પક્ષના નેતા એવા મનોજભાઈ પટેલ, રિક્રિએશન કમિટીના ચેરમેન વર્ષાબેન, કાઉન્સિલર સીઓ જાગૃતિબેન, રૂપલબેન, રિક્રિએશન કમિટીના ડેપ્યુટી ચેરમેન જ્યોતિબેન અને સ્થાનિક લોકો, વિસ્તારના લોકોએ પણ બધાએ સાથે મળી અને કવિ નર્મદને હૃદયાંજલિ અર્પણ કરી.